આગામી 48 કલાક, જી હા, આગામી 48 કલાકમાં રાજ્યમાં કાળઝાળ ગરમીની આગાહી કરવામાં આવી છે. આવનારા 48 કલાકમાં હીટવેવનું એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર, કચ્છ સહિત સમગ્ર ગુજરાતમાં ગરમીનો પ્રકોપ જોવા મળી શકે છે. અમદાવાદ શહેર માટે યલો વોર્નિંગ જાહેર કરાયું છે. ahmedabadમાં મહત્તમ તાપમાન 42 ડિગ્રી રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આગામી 3 દિવસ સુધી પારો 42 ડિગ્રીની આસપાસ રહે તેવી પૂરી શક્યતા છે. કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. મોટાભાગના શહેરોનું તાપમાન 40 ડિગ્રી કે તેને વટાવી ચૂક્યું છે. તો ડીસા અને ahmedabad જેવા શહેરોમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પણ વટાવી ચૂક્યો છે. અત્યાર સુધીમાં લોકોને મિશ્ર ઋતુનો અહેસાસ થઈ રહ્યો હતો, પરંતુ હવે લોકોને લૂ લાગવાનો અહેસાસ પણ થઈ રહ્યો છે. લોકો ગરમીથી બચવા માટે એસી અને કુલરનો સહારો લેવા લાગ્યા છે. જ્યારે બપોરના સમયે રસ્તા પર જાણે કર્ફ્યુ જેવો માહોલ હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. આ અંગે વાત કરીએ અમારા સંવાદદાતા મલ્હાર વોરા સાથે. જી મલ્હાર, માર્ચ મહિનાનો અંત છે અને ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા શું આગાહી કરવામાં આવી છે?
જી ચોક્કસ દિલીપ, વાત કરીએ જે પ્રકાર માર્ચ મહિના અંતિમ ક્ષણોમાં ચાલી રહ્યો છે ત્યારે ગરમીનો પારો જે છે અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતમાં 40 ડિગ્રીને પાર કરી ચૂક્યો છે. ખાસ કરીને જો આજના તાપમાન ઉપર નજર કરવામાં આવે તો ahmedabadની અંદર આજે ગરમીનો પારો, એટલે કે સમગ્ર રાજ્યની અંદર આજે ahmedabadમાં 42 ડિગ્રી સુધી ગરમીનો પારો જોવા મળી રહ્યો છે. જો કે આ હવામાન વિભાગ દ્વારા એ પણ જણાવવામાં આવ્યું છે કે ઉત્તર ગુજરાત સહિત કચ્છ અને સૌરાષ્ટ્ર ઝોન છે તેને આગામી 48 કલાક સુધી સિવિયર હીટવેવ ઝોન જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે સમગ્ર રાજ્યને પણ હીટવેવ ઝોનમાં મૂકવામાં આવ્યું છે. એટલે કહી શકાય છે કે આવનારા 48 કલાક સુધી રાજ્યમાં જે ગરમીનો પારો છે તેમાં સતત વધારો થશે. ગત દિવસની જો વાત કરવામાં આવે તો ગત દિવસની સરખામણીમાં આજે ahmedabadનો પારો જે છે 1 ડિગ્રી વધ્યો છે અને આવનારા હજુ 3 દિવસની જો નજર કરવામાં આવે તો આવનારા 3 દિવસોની અંદર પણ ગરમીનો પારો છે એક ડિગ્રીથી 2 ડિગ્રી સુધી વધે તેવી શક્યતા છે. એટલે કહી શકાય છે કે માર્ચનો અંતિમ તબક્કો અને ગરમીનો પારો જોવા મળ્યો, જેના કારણે પણ ahmedabadના જે રોડ છે સુમસાન જોવા મળી રહ્યા છે હાલ.
જી મલ્હાર, યલો વોર્નિંગ એક શબ્દ નવો છે લોકો માટે. યલો વોર્નિંગ માટે કયા પ્રકારની સાવચેતી રાખવી જોઈએ એ અંગે કોઈ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે?
જી દિલીપ, ચોક્કસથી યલો વોર્નિંગ વોન એ મહત્વનું પાસું હોય છે, કારણ કે 41 ડિગ્રી ઉપર જો પારો ક્રોસ થતો હોય છે ગરમીનો તો તેને યલો ઝોનની અંદર સમાવેશ કરવામાં આવતો હોય છે. યલો ઝોનની અંદર માત્ર અમદાવાદ નહીં પરંતુ રાજ્યના 7 થી 8 એવા શહેરો છે કે જેને 41 ડિગ્રીની ઉપર ગરમીનો પારો ક્રોસ કર્યો છે. એટલે કહી શકાય છે કે 41.1 ડિગ્રીની ઉપર જાય તાપમાન તો એને યલો ઝોનની અંદર લાવવામાં આવે છે. એટલે કહી શકાય છે કે ડીસા, અમરેલી છે, સુરેન્દ્રનગર છે, આ બધાનું જે તાપમાન જે છે 41.5, 6, 3, 8 એ રેશિયામાં જોવા મળે છે. અમદાવાદ સહિત અન્ય પણ 4-5 જે શહેરો છે તે તમામ શહેરોને યલો ઝોન તરીકે ડિક્લેર કરવામાં આવે છે. જો કે આ 45ની ઉપર ક્રોસ કરશે તો તેને રેડ ઝોનની અંદર મૂકવામાં આવતા હોય છે.
જી મલ્હાર, માહિતી બદલ ખૂબ ખૂબ આભાર. તો 41 ડિગ્રીથી ગરમીનો આંકડો જ્યારે પાર થાય છે ત્યારે યલો વોર્નિંગ જાહેર કરવામાં આવે છે. જ્યારે 45 ડિગ્રીને પાર થાય ત્યારે રેડ વોર્નિંગ ડિક્લેર કરવામાં આવતું હોય છે.